જય માતાજી મિત્રો, આપણી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે હાલ ગુજરાતી સિનેમા ઘરોમાં ગુજરાતી ફિલ્મ ચાલી રહી છે બિચારો બેચલર. તેના પબ્લિક વ્યૂ જુઓ તમે, પછી આપણે વાત કરીએ આગળ.
એક નંબર મૂવી છે. મારી દિલથી એવી પ્રાર્થના છે કે 100 કરોડ મૂવી આ પહોંચે, એટલી મારી આમ દિલથી અંદરથી એવું થાય છે કે આ 100 કરોડ જવું જોઈએ, બસ.
બહુ જ સરસ મૂવી હતી, બહુ જ મજા આવી. આમ આટલી 3 કલાક અમને જકડી રાખ્યા મૂવી, એવી સરસ મૂવી હતી. અને બસ હું ભગવાનને પ્રાર્થના કરું છું કે આ મૂવી 100 કરોડને પાર કરે, કારણ કે એક બહુ મસ્ત મેસેજ છે સમાજ માટે આ મૂવી.
અત્યાર સુધી તો એમ હતું કે ખાલી પોપટલાલ જ વાંધો છે, હવે અમારી બીક લાગે છે અમને, અમે ન રહી જાય ક્યાંક.
જય માતાજી મિત્રો, આપણી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે એક ગુજરાતી ફિલ્મ વિશે વાત કરીશું જે સિનેમા ઘરોમાં ચાલી રહી છે. 2 જાન્યુઆરીના રોજ રિલીઝ થઈ ચૂકી છે. મિત્રો, ચાલો જાણીએ આ વિડીયોમાં એ ફિલ્મ વિશે. તો વિડીયો શરૂ કરીએ. ગુજરાતી સિનેમામાં છેલ્લા કેટલાક વર્ષોથી અનોખા વિષયો પર મજબૂત વાર્તાઓ સાથે બનતી પારિવારિક ફિલ્મો એક નવો ચિહ્નાસીમ બનાવ્યો છે. હિંસાથી ખરડાયેલી ફિલ્મો વચ્ચે સંસ્કૃતિ, મીઠાશ અને હાસ્યથી ભરપૂર ગુજરાતી ફિલ્મો દરેક વયના દર્શકોને આકર્ષી રહી છે. ત્યારે આવી જ એક મજેદાર પરિસ્થિતિઓ સાથે લાગણી સભર પળોને દર્શાવતી રસપ્રદ વાર્તા ધરાવતી ગુજરાતી ફિલ્મ એટલે બિચારો બેચલર. નવા વર્ષની શરૂઆતના જ દિવસોમાં રિલીઝ થઈ ચૂકી છે. ફિલ્મની વાત કરીએ તો કોમેડી ડ્રામા ફિલ્મ છે. વીર સ્ટુડિયોના બેનર હેઠળ બનેલી કોમેડી ડ્રામા ફિલ્મ બિચારો બેચલરનું ફિલ્મ ગુજરાતી સિનેમાઘરોમાં રિલીઝ થઈ છે 2 જાન્યુઆરીના રોજ. મિત્રો, ફિલ્મમાં 28 વર્ષીય યુવક અને તેના પરિવારની પરફેક્ટ પુત્રવધુ શોધવાની મજેદાર, લાગણીશીલ અને સંબંધો વચ્ચે જોડાયેલી સફરને હળવી શૈલીમાં રજૂ કરવામાં આવી છે. વિપુલ શર્માના ડિરેક્શનમાં બનેલી આ ફિલ્મની સ્ટારકાસ્ટ વિશે વાત કરીએ તો મિત્રો, ફિલ્મમાં તુષાર સાધુ ઉપરાંત પ્રશાંત બારોટ, જય પંડ્યા, ટ્વિંકલ પટેલ, રિદ્ધિ ડાગર, શિવાની પંચોલ, માધવ પટેલ, તીર્થા, કૃષ્ણા પાઠક, શિવાંગી નાયક, ખુશ્બુ ત્રિવેદી અને આંચલ શાહ જેવા કલાકારો મહત્વપૂર્ણ ભૂમિકામાં જોવા મળી રહ્યા છે.
આ ફિલ્મનું લેખન અને ડિરેક્શનની વાત કરીએ તો વિપુલ શર્માએ કર્યું છે મિત્રો. દરેક ગુજરાતી પરિવારની લાગણીને હળવી શૈલીમાં રજૂ કરતો મીઠો અનુભવ મિત્રો આ ફિલ્મમાં તમને જોવા મળશે. ફિલ્મના ડિરેક્ટર વિપુલ શર્માએ કહ્યું છે કે બિચારો બેચલર એ માત્ર હાસ્યથી ભરપૂર ફિલ્મ નથી, પરંતુ દરેક ગુજરાતી પરિવારમાં જોવા મળતી નાનકડી ઘટનાઓ અને લાગણીઓને હળવી શૈલીમાં રજૂ કરતો એક મીઠો અનુભવ છે. આ વાર્તા દ્વારા અમે સમાજમાં જોવા મળતી હાસ્યાસ્પદ પરિસ્થિતિઓ અને પરિવારનો પ્રેમ અને સંબંધોની ગરિમાને સાચી રીતે પડકારવાનો પ્રયાસ કર્યો છે. કોમેડી ડ્રામા ફિલ્મ બિચારો બેચલર તે 2 જાન્યુઆરીના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થઈ ચૂકી છે મિત્રો. તો આ ફિલ્મ તમે જોવા અચૂકથી જજો. ફિલ્મમાં ઘણા લોકો એ આ ફિલ્મ જોઈ છે અને ઘણા સારા પણ રિવ્યૂ આપ્યા છે. તે ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર તમે પણ જોઈ શકાય છે. ફિલ્મમાં 4 પોઈન્ટની રેટિંગ પણ આપી છે. ફિલ્મ ખૂબ જ સારી છે અને કોમેડીથી ભરપૂર જોવા મળે છે અને તે આ ફિલ્મના બધા જ શો હાઉસફુલ જાય છે મિત્રો. ફિલ્મમાં ઘણી સારી મહેનત કરી છે અને ઘણા લોકો કહે છે કે આ ફિલ્મ 100 કરોડની પાર પણ પહોંચી શકે છે તેવી આશા છે, કારણ કે બિચારો બેચલરના સ્ટાર કાસ્ટે ખૂબ જ જબરજસ્ત મહેનત કરી છે અને મહેનતનો રંગ લાવશે એવી આશા છે, કારણ કે દરેક સિનેમાઘરોમાં હાઉસફુલ શો ચાલી રહ્યા છે મિત્રો અને પબ્લિકના સારા રિવ્યૂ પણ આવી રહ્યા છે. તે રિવ્યૂ પણ હું તમને આમ વિડીયોમાં બતાવી રહ્યો છું. આ જબરજસ્ત ફિલ્મ છે, તો એકવાર તમે પણ આ જોઈ ના હોય તો તમારી પરિવાર સાથે સહ જોવા નમ્ર વિનંતી, કારણ કે આ ફિલ્મ એકવાર જોશો તો તમને વારંવાર જોવાની ઈચ્છા થશે એવી આ ફિલ્મ બનાવી છે અને પેટ પકડીને તમે હસી હસીને થાકી જશો. તો આ ફિલ્મ એકવાર પરિવાર સાથે તમે અચૂક જોવા જજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી મળીએ એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.